નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે અને સમાચારો સાથે Siddhu Ne Satt સાથે હું છું દિવ્યા. આજે ગુજરાતમાં ખાસ કરીને છવ્વીસ લોકસભા બેઠક કે જેમના માટે તમામ દાવેદારો સેન્સ પ્રક્રિયામાં ગયા હતા તેને લઈને મહત્વપૂર્ણ જાણકારી. Gujarat First પર થોડી જ વારમાં ભારતીય જનતા પાર્ટીની પહેલી યાદી આપ જોઈ શકો છો. ગુજરાતમાં કોણ ક્યાંથી લડશે તેની પહેલી યાદી થોડી વારમાં જાહેર થશે. ભાજપ ઉમેદવારોની પહેલી યાદી આજે સાંજે જાહેર કરે તેવી પૂરેપૂરી શક્યતા. આજે સાંજે ભાજપ હેડક્વાર્ટર ખાતે મહત્વની પ્રેસ કોન્ફરન્સ થવાની જાણકારી પણ સામે આવી છે. ભાજપના ઉમેદવારોની યાદીની રાહ જોવાઈ રહી છે. પહેલી યાદીમાં કોણ હશે, કોને ટિકિટ મળશે, કોની ટિકિટ કપાશે તેના ઉપર સૌની નજર છે. સો થી એકસો પચીસ ઉમેદવારોના નામ સમગ્ર દેશમાંથી ભારતીય જનતા પાર્ટીના જાહેર થઈ શકે છે અને તેમાં ગુજરાતના દસ થી બાર ઉમેદવારોના નામ પણ હોઈ શકે છે. Gujarat First પર થોડી જ વારમાં ભારતીય જનતા પાર્ટીની પહેલી યાદી આપ જોઈ શકો છો. જે પ્રેસ કોન્ફરન્સ યોજાવાની છે તે પ્રેસ કોન્ફરન્સમાં તેની પણ ચર્ચા હોઈ શકે છે, તમામ નામોની ચર્ચા હોઈ શકે છે, કારણ કે ખૂબ જ ઝડપથી સેન્સ પ્રક્રિયા ગુજરાતમાં પૂર્ણ કરવામાં આવી હતી અને એ સેન્સ પ્રક્રિયા બાદ બેઠકોનો દોર ચાલી રહ્યો હતો અને બેઠકોનો દોર બાદની આ પ્રેસ કોન્ફરન્સની રાહ જોવાઈ રહી હતી. દીક્ષિત ઠકરાર અમારી સાથે એસોસિએટેડ એડિટર જોડાઈ ગયા છે. દીક્ષિત, સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે અને ખાસ તો એ લોકો કે જે દાવેદારી કરવા પહોંચ્યા હતા તેમની નજર, તેમની રાહ કદાચ થોડી વારમાં પૂર્ણ થાય.
બે દિવસથી એવો માહોલ હતો કે ગમે તે ઘડીએ ગુજરાત અને તે સહિત એકસો વીસ જેટલા ઉમેદવારોની યાદી છે તે જાહેર થઈ શકે છે. પહેલી યાદીની વાત કરવામાં આવે તો અમિત શાહ, પીએમ નરેન્દ્ર મોદી, સી આર પાટીલ, જ્યોતિરાદિત્ય સિંધિયા, રાજનાથસિંહ આ સહિતના તમામ ઉમેદવારો છે તે મેદાને છે અને તેની યાદીમાં નામ છે તે જાહેર થવાનું હતું. એકસો વીસ ઉમેદવારો કે જેના ઉપર સતત મંથન થયું. બે દિવસ પહેલા રાત્રે જોયું કે નરેન્દ્ર મોદી પણ બેઠકમાં પહોંચ્યા હતા, સીઈસીની બેઠક હતી અને રાત્રે ત્રણ વાગ્યાને ચાલીસ મિનિટ સુધી આ બેઠક છે તે ચાલુ હતી, મેરેથોન બેઠક ચાલી હતી અને ગઈકાલે પણ જેપી નડ્ડા છે તે અમિત શાહના નિવાસસ્થાન ખાતે પહોંચ્યા હતા અને તે પણ લગભગ રાત્રે એક વાગ્યા સુધી બેઠક ચાલી હતી. પરંતુ વાત જોવાઈ રહી હતી આ યાદીની, પરંતુ આજે સત્તાવાર ભારતીય જનતા પાર્ટી એક છ વાગે પત્રકાર પરિષદ છે તે બોલાવવા જઈ રહી છે અને ટૂંક સમયમાં જ પહેલી યાદી છે તે જાહેર થશે. અનેક અટકળો લાગી રહી છે કે કોણ ઉમેદવાર થશે, કોણ ઉમેદવાર નહીં હોય, પરંતુ ગુજરાતમાંથી દસ થી બાર ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. જો ગુજરાતના ઉમેદવારોની ના વાત કરવામાં આવે તો અમિત શાહ પહેલું નામ હશે કે જેઓ ગાંધીનગર લોકસભાથી ઉમેદવાર હશે ભારતીય જનતા પાર્ટીના. બીજું નામ છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કે તેઓનું નામ નવસારીથી હશે, તે પણ ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર હશે. અત્યારે દિવ્યા, આ બે જ નામ કન્ફર્મ માનવામાં આવી રહ્યા છે. ત્રીજા નામમાં અટકળો ઘણી બધી છે કે પૂનમબેન માડમને પણ ગુજરાતથી જામનગરથી રિપીટ કરી દેવામાં આવે, પરંતુ સત્તાવાર હજુ પૂનમબેન પણ કોઈ નથી કહેતા, પૂનમબેન પણ સત્તાવાર રીતે આ મામલે હા નથી પાડતા. ક્યાંક વિનોદ ચાવડાનું પણ નામ છે કે વિનોદ ચાવડાને પણ ફરીથી એક વખત કચ્છ બેઠક ઉપરથી રિપીટ કરવામાં આવે, પરંતુ ત્યાં પણ હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી નથી. અમદાવાદના જો બંને સાંસદોની વાત કરવામાં આવે તો અમદાવાદના બંને સાંસદોની ટિકિટ છે તે કપાઈ તેવા સમાચાર છે દિવ્યા. પરંતુ આ તમામની વચ્ચે અત્યારે જે મહત્વના સમાચાર છે કે છ વાગે પહેલી યાદી ભારતીય જનતા પાર્ટીની જાહેર થઈ શકે છે. સો થી એકસો વીસ ઉમેદવારોના નામ હશે, જેમાં દેશભરના પૂર્વ મુખ્યમંત્રીઓ હતા શિવરાજસિંહ ચૌહાણ જેવા, તે તમામ નેતાઓને પણ ટિકિટ છે તે મળવાની શક્યતાઓ છે તે રહેલી છે. રાજસ્થાનના પણ ઘણા બધા નામ છે કે ત્યાંથી પણ ઉમેદવારોના નામ છે. મોટા માથાઓને જે રીતે મધ્યપ્રદેશમાં એક એક્સપેરિમેન્ટ થયું હતું કે જે સાંસદ હતા લોકસભાના તે સાંસદોને વિધાનસભાની ચૂંટણી લડાવી હતી, તો હવે જે પૂર્વ મુખ્યમંત્રીઓ છે, જો કે નીતિન પટેલનું પણ નામ હતું, ક્યાંક વિજય રૂપાણીનું પણ કાલ નામ સામે આવ્યું હતું કે વિજય રૂપાણીને પણ રાજકોટ બેઠકથી વિધાનસભા લોકસભાની ચૂંટણી લડાવી શકે છે, નીતિન પટેલને મહેસાણાથી મેદાન ઉતારી શકે છે. પરંતુ આ તમામની વચ્ચે હવે પહેલી યાદી છે તે છ વાગે જાહેર થઈ જશે. છ વાગે યાદી જાહેર થયા બાદ તમામ અટકળોનો અંત છે તે આવશે, પરંતુ તમામ લોકોની એટલે કે ગુજરાતના લોકોની નજર છે કે ગુજરાતમાંથી કેટલા રાજ્ય લોકસભાના સાંસદ છે તે બનશે, કેટલા ઉમેદવારોનું નામ જાહેર થશે. મનસુખ માંડવિયા, પરસોત્તમ રૂપાલાના નામ પર પણ જોરદાર અટકળો છે તે ચાલી રહી છે. પરંતુ દિવ્યા, છ વાગે પહેલી યાદી જાહેર થશે તેના પર સૌ કોઈની નજર છે.
દીક્ષિત, જોડાયેલા રહેશો અમારી સાથે, વધુ માહિતી આપની પાસેથી મેળવીશું. તો અત્યારે રાહ જોવાઈ રહી છે ભારતીય જનતા પાર્ટીના પહેલા લિસ્ટની, જેમાં ઉમેદવારોના નામ જાહેર થવાના છે. એ સો થી એકસો વીસ નામોની જાહેરાત થઈ શકે છે, પરંતુ ગુજરાતમાં અનેક રાજકીય પ્રયોગો થાય તેવી શક્યતા પૂરેપૂરી છે. ખાસ કરીને છવ્વીસ માંથી વીસ જેટલા સાંસદોના પત્તા કપાઈ શકે છે, છવ્વીસ માંથી છ જેટલા સાંસદો જ રિપીટ થઈ શકે છે, ત્રણ વખત સાંસદ રહી ચૂકેલાની ટિકિટ કપાઈ શકે છે, ત્રણ થી ત્રણ વખતથી વધારે રહેલાની પણ ટિકિટ કપાઈ શકે છે. વિવાદાસ્પદ જ નહીં પરંતુ વયોવૃદ્ધ સાંસદોને પણ ઘરભેગા કરવામાં આવી શકે છે. ખાસ કરીને પાસઠ વર્ષથી વધુની ઉંમર હોય તેવા ઉમેદવારોને તક ન મળવાના એંધાણ પણ છે. ગાંધીનગરથી અમિત શાહનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. આ સાથે જ નવસારી બેઠક ઉપરથી પણ નામ નક્કી માનવામાં આવી રહ્યું છે સી આર પાટીલનું. રૂપાલા અને માંડવિયા આ બંને જો નેતાઓ ચૂંટણી લડે છે તો તેમને કઈ બેઠકથી આપવામાં આવશે ટિકિટ? પચીસ માંથી દસ જેટલા, દસ થી પણ વધારે મહિલાઓને ઉમેદવાર બનાવી શકાય છે. મહેસાણાના શારદાબેન પટેલ પહેલા જ ચૂંટણી લડવાનો ઇનકાર કરી ચૂક્યા છે અને આ બધા જ સમીકરણો છે તે જોવા મળી રહ્યા છે. જો કે સમીકરણોને ખોટા પાડવા માટે જ ભારતીય જનતા પાર્ટી જાણીતી છે, સરપ્રાઇઝ આપવા માટે જ ભારતીય જનતા પાર્ટી જાણીતી છે. હવે આ તમામ સમીકરણોને આધારે તે ટિકિટની ફાળવણી કરે છે કે પછી કંઈક અલગ જ સરપ્રાઇઝિંગ ટિકિટની ફાળવણી કરવામાં આવશે એ સમય બતાવશે. પરંતુ દીક્ષિત, આ બધા જ સમીકરણો અંતર્ગત જો આપણે નજર કરીએ અને વીસ માંથી માત્ર છ જ એવા રિપીટ થવાના હોય તો એ ઘણા બધા મોટી સંખ્યાના નવા જ ચહેરાઓ હશે અને નવા ચહેરાઓના નામ ચર્ચામાં છે, એનાથી કંઈક વિપરીત પણ હોઈ શકે ભારતીય જનતા પાર્ટીના અત્યાર સુધીના ગણિત પ્રમાણે.
દિવ્યા, અત્યાર સુધી એવું હતું કે એક ડઝન જેટલા સાંસદો છે તે ઘર ભેગા થશે તે પ્રકારની સ્થિતિ હતી, પરંતુ હવે જે પ્રમાણે દિલ્હીથી સોર્સ કહી રહ્યા છે જે આધારભૂત સૂત્રો કહી રહ્યા છે કે એક ડઝન નહીં પરંતુ દોઢ ડઝનથી વધુ સાંસદ છે તેને ભાજપ ઘર ભેગા કરી દેશે. જે વિધાનસભાની ચૂંટણીમાં માહોલ હતો કે રૂપાણી કેબિનેટના મોટા ભાગના મંત્રીઓની ટિકિટ કપાઈ હતી અને મોટા ભાગના મોટા નેતાઓ વિજય રૂપાણી હોય, નીતિન પટેલ હોય, પ્રદીપસિંહ જાડેજા હોય, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, આવા દિગ્ગજ નેતાઓની ટિકિટ બે હજાર બાવીસમાં કપાણી હતી. તો હવે તે જ પ્રકારનો સિનારીઓ લોકસભામાં પણ, કારણ કે અનેક એવા નામ હતા કે જે નામોની ટિકિટ કપાય તેવી શક્યતાઓ, તે પ્રકારની સ્થિતિ સો ટકા હતી ને હવે તે જ પ્રકારના સમાચાર છે તે મળી રહ્યા છે દિવ્યા કે ઘણા બધા એવા સાંસદો છે કે તેને ઘર ભેગા કરી દેવામાં આવે છે. કારણ કે પહેલેથી જ જણાવી દઈએ કે ગુજરાત એક રાજકારણની પ્રયોગશાળા છે અને ભાજપ તમામ પ્રયોગો કરતું આવ્યું છે. અલગ અલગ જ્ઞાતિની વાત હોય, કારણ કે જો જ્ઞાતિના રીઢાની વાત કરવામાં આવે તો પોરબંદર વર્ષોથી લેઉવા પાટીદારની સીટ માનવામાં આવે છે, રાજકોટ કડવા પાટીદારની સીટ માનવામાં આવે છે, એક સીટ સૌરાષ્ટ્રમાંથી આઈએસ સમુદાયને આપવામાં આવે છે, તો ત્યાં પૂનમબેન માડમનું સમીકરણ જામનગરથી સેટ કર્યું છે. તો તેની સાથે જ જુનાગઢ બેઠક અને ભાવનગર બેઠક ઉપર કોળી સમુદાયમાંથી આવતા વ્યક્તિને ટિકિટ આપવામાં આવે છે. અમરેલી બેઠક પર લેઉવા પાટીદાર સમુદાયમાંથી આવતા વ્યક્તિને ટિકિટ આપવામાં આવે છે. સુરેન્દ્રનગર બેઠકની વાત કરવામાં આવે તો ચુવાડિયા કોળી સમુદાયમાંથી આવતા વ્યક્તિને ટિકિટ આપવામાં આવે છે. અમદાવાદની વાત કરવામાં આવે તો કેસરી અનામત છે, તો અમદાવાદની પૂર્વ બેઠક છે ત્યાંથી પાટીદાર ચહેરાને છે તે ટિકિટ આપવામાં આવે છે. તો અનેક એવા સમીકરણો છે, જ્ઞાતીય સમીકરણો છે કે તે અત્યાર સુધી સોશિયલ એન્જિનિયરિંગના રૂપે સેટ હતા, પરંતુ હવે વાત લોકસભાની છે, નરેન્દ્ર મોદીનો ચહેરો છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ છવ્વીસ માંથી છવ્વીસ બેઠક દિવ્યા ગુજરાતથી ભારતીય જનતા પાર્ટી જીત્યું છે અને આ વખતે છવ્વીસ માંથી છવ્વીસ બેઠકની હેટ્રિક સાથે સી આર પાટીલે નવો નારો આપ્યો છે કે તમામ બેઠક પાંચ લાખની વધુ લીડે જીતવાની છે અને તે જ પ્રમાણે હવે તૈયારીઓ છે તે કરી છે. તે જ પ્રકારના નામ અને ક્યાંક આ વખતે ભારતીય જનતા પાર્ટી સોશિયલ એન્જિનિયરિંગ તોડે તેવા પણ સમાચાર છે તે મળી રહ્યા છે. કારણ કે પહેલું એક્સપેરિમેન્ટ ભાવનગરથી કદાચ કરશે તો નવાઈ નહીં કે મનસુખ માંડવિયા કે જે કોળી સમુદાયમાંથી આવતા લોકોની સીટ છે ત્યાંથી મનસુખ માંડવિયાને મેદાને ઉતારી શકે તેવી સ્થિતિ છે તે પૂરેપૂરી દેખાઈ રહી છે. તો તેની સાથે જ કદાચ રાજકોટ બેઠક પર ભરત બોઘરાની ટિકિટ આપી દે તો પણ નવાઈ નહીં. જોકે રાજકોટ બેઠક કડવા પાટીદાર સમુદાયમાંથી આવતા વ્યક્તિને ટિકિટ આપે છે ભાજપ, પરંતુ પહેલી વખત, કારણ કે સતત ભરત બોઘરાનું પણ લોબિંગ થયું, સી આર પાટીલ સહિત પ્રદેશ હાઈકમાન્ડમાં ગુડ બુકમાં છે અને છેલ્લે કેટલાય કોંગ્રેસ છોડીને જે ભાજપમાં આવી હતા નેતાઓ છે તેને કાંગરા ખેલવામાં પણ એક ભરત બોઘરાનો મહત્વનો રોલ છે તે અત્યારે રહેલો છે. ત્યારે દિવ્યા, હવે એક મહત્વની વાત એ છે કે આગામી દિવસોમાં ઘણા બધા સોશિયલ એન્જિનિયરિંગ જે જે એક કહેવાય કે પ્રયોગશાળા છે તો નવા નવા પ્રયોગ પણ થઈ શકે છે, પરંતુ લોકસભાની ચૂંટણીની વાત છે, પહેલી યાદીની વાત છે, તો આજે પહેલ તમે કીધું તેમજ કે ભાજપ તમામ જે તમે લોકોમાં તુક્કાઓ લગાવો છો, ક્યાંક એવી વાત માન્યતાઓ હોય છે કે આ બેઠક પર તું પટેલ જ ચાલે ભાઈ, પરંતુ જ્યારે ભાજપ યાદી જાહેર કરે છે ત્યારે કોઈ હવે જ્ઞાતિ જાતિના વડા વખતે રાખવો નથી માંગતું, પરંતુ એક એવી યાદી જાહેર કરવા માંગે છે કે તે તમામ લોકોની જે માન્યતા છે તે પણ ખોટી પાડશે. કારણ કે વિધાનસભાના ચૂંટણીમાં તમામ લોકોને એવું હતું કે દિગ્ગજોને ટિકિટ નહીં આપે છે તો પાર્ટીને નુકસાન થશે, પરંતુ નુકસાનીની વાત સાઈડમાં રહી. એકસો ને બેઠક ઉપર ભાજપ જીત્યું ત્યારે દિવ્યા, જે જે પ્રયોગશાળા છે રાજકીય ગુજરાતની, તેની જેમ જ એક્સપેરિમેન્ટ છે તે કદાચ હવે ભાજપ લોકસભાની ચૂંટણીમાં પણ કરશે.
જી દીક્ષિત, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, કારણ કે જેટલા પણ નામો ચર્ચામાં છે એ નામને કાપવામાં આવે છે કે કેમ, જેટલા પણ નામો નવા ચર્ચામાં છે એમને ટિકિટ આપવામાં આવે છે કે કેમ, એ સવાલો છે. સવાલોનો જવાબ ત્યારે જ મળશે જ્યારે લિસ્ટ આવશે. પરંતુ ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડ ખૂબ મોટો નિર્ણય પણ લઈ શકે છે. નામોની જાહેરાત પહેલા અમદાવાદની બંને બેઠકો પરના હાલના સાંસદોની ટિકિટ કપાઈ શકે છે. આ સાથે જ મહેસાણાથી શારદાબેન પટેલની પણ ટિકિટ કપાઈ શકે છે. આ સાથે જ ઘણા બધા ચહેરાઓ છે, જેમાં ખાસ કરીને પાટણના સાંસદ ભરતસિંહ ડાભીની પણ ટિકિટ કપાઈ શકે છે. ઘણા બધા પક્ષ વિરોધી નિવેદનો તેમના દ્વારા આપવામાં આવ્યા હતા. બનાસકાંઠાથી પણ નવા ચહેરાને ટિકિટ મળી શકે છે. રાજકોટ બેઠક પરથી મોહન કુંડારિયાની ટિકિટ કપાઈ શકે છે. હવે તેમની જગ્યાએ કોને સ્થાન મળે છે એ જોવું રહેશે. મનસુખ માંડવિયાને ભાવનગરથી ટિકિટ મળે તો ભારતીબેન શિયાળની પણ ટિકિટ કપાઈ શકે છે. અમરેલીથી નારણ કાછડિયાની ટિકિટ કપાઈ શકે છે અને અમરેલીથી કોને ઉતારવામાં આવે છે, શું પરસોત્તમ રૂપાલાને ટિકિટ મળશે કે કેમ? જુનાગઢ બેઠક પરથી રાજેશ ચુડાસમાના બદલે અન્ય ઉમેદવારને તક મળી શકે છે. બાર થી ચૌદ જેટલા વર્તમાન સાંસદોના પત્તા કપાઈ શકે છે. આંકડો વીસ સુધી પણ જઈ શકે છે. ઓછામાં ઓછા બાર અને વધુમાં વધુ ચૌદ બેઠકો ઉપર નવા ચહેરાને તક મળી શકે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. અને દીક્ષિત, જે રીતે આપણે વિધાનસભાના નામોની ચર્ચા કરતા હતા એ સમયે, ત્યારે પણ આ જ રીતે ઘણા બધા સરપ્રાઇઝિંગ ચહેરાઓ હતા અને કદાચ આવું જ લોકસભામાં થાય તોય નવાઈ નહીં, પરંતુ વધુમાં વધુ કેટલા, ઓછામાં ઓછા કેટલા ચહેરાઓ કપાઈ શકે?
દિવ્યા, મેં પહેલા કહ્યું કે ગઈકાલે સુધી એવું લાગતું હતું કે અડધો ડઝન જેટલા સાંસદોના પત્તા કપાઈ શકે છે, પરંતુ સતત સમીકરણો છે તે રાજ્યમાં બદલાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની એકસો છપ્પન સીટ આવ્યા બાદ સમીકરણ બદલાવું છે તે નક્કી હતું, કારણ કે હવે તમામ એક્સપેરિમેન્ટો ગુજરાતમાં થવાના હતા, કારણ કે પહેલી વખત એવી સ્થિતિ થઈ છે કે ગુજરાતમાં ભાજપ ખૂબ જ મજબૂત છે. ગત વર્ષની વાત કરવામાં આવે તો ગત વખતે ભાજપ નવાણું સો બેઠક ઉપર બે હજાર સત્તરની ચૂંટણીમાં આવીને ઊભું હતું, તો કદાચ ઓગણીસમાં ભાજપ માટે ટફ હતું, છતાં પણ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો કાઢવામાં ભાજપ સફળ રહ્યું. પરંતુ હવે વાત છે લોકસભાની ચૂંટણીની, તે પણ એકસો છપ્પન બેઠક આવ્યા બાદ તો આપણે જે વીસ સાંસદોનું કહીએ છીએ તે નક્કી, કારણ કે દિવ્યા, તમે ગુજરાતમાં કોઈ પણને પૂછી લ્યો, ભાજપના કાર્યકર્તાને પણ પૂછી લ્યો, તો બે નામ કન્ફર્મ કે છે કે નવસારીથી સી આર પાટીલ અને બીજું નામ છે ગાંધીનગરથી અમિત શાહ. આ બે ટિકિટ છે તે ગુજરાતમાં કન્ફર્મ આવી શકે છે, પરંતુ બાકીના ચોવીસ સાંસદોને ખબર નથી કે તેઓ ફરીથી સાંસદમાં એટલે કે લોકસભામાં પહોંચશે કે નહીં પહોંચે, ટિકિટ મળશે કે નહીં મળે. મોટા નામો છે તે કદાચ રિપીટ થઈ શકે છે. પૂનમબેન માડમ છે, જામનગરથી ખૂબ મોટું નામ છે, કોઈ દાવેદારી નથી કરી તેવા પણ એક વાત હતી, પરંતુ આ બેઠક પર હકુભાઈએ દાવેદારી કરી છે. ધર્મેન્દ્રસિંહ જાડેજા ઉર્ફે હકુભાઈએ દાવેદારી કરી હતી અને હકુભા પણ પોતાનું લોબિંગ ચલાવી રહ્યા છે. એકવાર રીવાબાની પણ વાત હતી, પરંતુ હાલ રીવાબાની વાત પૂરતી એક શાંત છે કે રીવાબા છે તે આ બેઠક પરથી ચૂંટણી નહીં લડે.
તમે જામનગરથી સૌરાષ્ટ્ર પર આગળ જાઓ તો પોરબંદર બેઠક આવે છે. પોરબંદરમાં સ્વાપ સ્વચ્છ ચહેરો ભાજપે ગત ટર્મમાં આપ્યો હતો રમેશ ધડુક, કે રમેશ ધડુક છે તે સાંસદ છે અને કદાચ તેને રિપીટ કરી દેવામાં આવે, પરંતુ જો ઉંમરનું પડકાર નીકળો તો રમેશ ધડુકની ટિકિટ પણ કપાઈ શકે છે, કારણ કે પોરબંદર સીટ પર પણ ભરત બોઘરાએ દાવેદારી કરી છે. તેની સાથે જ યુવા મોરચાના અધ્યક્ષ છે પ્રશાંત કોરાટ, પ્રશાંત કોરાટે પણ દાવેદારી કરી છે. મનસુખ ખાચરિયા કે જેઓ મારા અંદાજ મુજબ બે હજાર નવની લોકસભામાં વિઠ્ઠલ રાદડિયા સામે ભાજપમાંથી લડ્યા હતા અને ત્યારે વિઠ્ઠલ રાદડિયા પોરબંદરથી કોંગ્રેસમાંથી લડ્યા હતા અને ખાચરિયાએ હારનો સામનો કરવો પડ્યો હતો. તેઓ ભાજપના જિલ્લા પ્રમુખ પણ હતા. તેની જગ્યાએ અલ્પેશ ઢોલરિયા આવ્યા. એક નામ એવું પણ હતું કે અલ્પેશ ઢોલરિયાને પણ પોરબંદર લોકસભા પરથી લડાવી શકે છે, પરંતુ ઢોલરિયાએ ના પાડી છે તેવા પણ સમાચાર છે. પરંતુ આ તમામની વચ્ચે મોટા મોટા નામ સામે આવી રહ્યા છે. એક અતુલ ચગવાડા કેસમાં નામ ઉછળ્યું હતું રાજેશ ચુડાસમાનું, તો હવે એવું પણ લાગે છે કે રાજેશ ચુડાસમાની પણ જુનાગઢ લોકસભા પરથી ટિકિટ છે તે કપાઈ શકે છે. નવા કોડી ચહેરાને પ્રાધાન્ય દિવ્ય આપવામાં આવી શકે છે. અમરેલી નારણ કાછડિયા, નારણ કાછડિયાએ અનેક વખત વિવાદમાં છે તે આવી ગયા છે. હવે અનેક નામ, અનેક વિવાદ, કારણ કે સુરેન્દ્રનગર પર પણ ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને ટિકિટ આપી મંત્રી પણ બનાવવામાં આવ્યા, પરંતુ મંત્રી બની ગયા બાદ પણ મહેન્દ્ર મુંજપરાનું કોઈ મોટું કામ છે તે વિસ્તારમાંથી ન દેખાયું. તો કદાચ એક સમીકરણ દિવ્યા એવું પણ હતું કે કુંવરજી બાવળિયા છે, કોળી સમાજમાંથી આવતા નેતા છે, જો ભરત બોઘરા અને કુંવરજી બાવળિયા વચ્ચેનો વિવાદ શાંત પાડવો છે, સમવો હશે તો ભરત બોઘરાને વિધાનસભા જસદણથી લડાવવાનું સમીકરણ હોય તો કદાચ કુંવરજી બાવળિયાને સુરેન્દ્રનગર લોકસભા પણ લડાવી દેવામાં આવે. બે મહિલા નેતાઓના નામ આવે છે. ગઈકાલે જ આપણે સંવાદદાતા નિકુંજે એક માહિતી આપી હતી કે અમદાવાદની કદાચ બંને સીટો મહિલાઓને આપી દે તો પણ નવાઈ નહીં, કારણ કે બંને મહિલા નેતાઓ મેદાને છે, બંને મહિલા નેતાઓ સખત મહેનત પણ કરી રહી છે અને ઘણા બધા નામ છે, મીનાક્ષી પટેલ નામ છે, દર્શના વાઘેલા નામ છે, અનેક નામ છે અમદાવાદની બંને બેઠક પરથી કે તે એમાં પણ સમીકરણ છે તે બદલાઈ શકે છે. એ રીતે મહેસાણાથી શારદાબેન પટેલ છે તે સાંસદ છે, પરંતુ શારદાબેનને પોતે જ ના પાડી હતી કે નવા ચહેરાને સ્થાન મળવું જોઈએ. વાત ભરતસિંહ ડાભીની પાટણથી કરીએ તો ભરતસિંહ ડાભી પણ અગાઉ અનેક વખત વિવાદમાં આવી ચૂક્યા છે, પાર્ટી વિરુદ્ધ નિવેદનો પણ આપ્યા છે, તો તે પણ હવે ગુડ બુકમાં નથી રહ્યા. પરબત પટેલનો કેસમાં પણ કંઈક આવું છે બનાસકાંઠાથી, તો પરબત પટેલને પણ રિપીટ કરે કે ન કરે તેના પર સવાલ છે. એક મહત્વની હાઈ વોલ્ટેજ વાળી સીટ છે ભરૂચ લોકસભા, કે ભરૂચ લોકસભા પર કોને રિપીટ કરવા કેને રિપીટ ન કરવા તેના પર સતત મનોમંથન ચાલી રહ્યું છે, કારણ કે ભાજપ ભલે છવ્વીસ માંથી છવ્વીસ ની વાત કરતું હોય, પરંતુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન બાદ આ સીટ છે તે થોડી ટફ થઈ ગઈ છે. હાલ પૂરતા સમીકરણ મુજબ ભાજપ જીતી જાય તેવી છે, કારણ કે એક ચૈતર વસાવાની સીટને, ડેડિયાપાડાની સીટને બાદ કરવામાં આવે તો છ છ ઉપર જે ભાજપનો ભગવો લહેરાયો હતો, પરંતુ હવે આ સીટ પર પણ મનસુખ વસાવાને જ લડાવવા કે કાંઈ. ગઈકાલે એક દિવ્યા આપણે જોયું કે ગઈકાલે મહેશ વસાવાને પણ ભાજપમાં સામેલ કરવાનું એક પ્રયત્ન છે તો થયો. મહેશ વસાવા અને ચૈતર વસાવા એક સમયના દોસ્ત હતા, બંને બીટીપીમાં હતા, પરંતુ બે હજાર બાવીસની ચૂંટણીમાં પહેલા ચૈતરે ખેલ કર્યો, ત્યારબાદ મહેશે કર્યો. બાપ દીકરો મહેશ અને તેના પિતા સામ સામે પણ લડ્યા ઝઘડિયાથી અને બીટીપીના કોઈ પણ સાંસદ છે તે ન રહ્યા. એટલે કે સમીકરણો છે તે સતત બદલાણા, રાજકીય સમીકરણો છે તે દિવ્યા સતત બદલાણા અને હવે સાંસદ છે તે કોણ રહેશે તેના પર સૌની નજર છે. દિવ્યા, આપણી સાથે રહીમ પણ જોડાયેલા છે રાજકોટથી. રાજકોટથી અને સૌરાષ્ટ્રનું ગણિત આપણે રહીમ લાખાણી પાસે પણ સમજશું. રહીમ, શું લાગે છે, મોહન કુંડારિયાનું નામ ચર્ચામાં, ભરત બોઘરાનું રાજકોટથી નામ ચર્ચામાં, તે સિવાયના પણ કેટલાય સાંસદો છે તેનું રાજકોટથી નામ ઉમેદવારોનું ચર્ચામાં છે, દીપિકા સરડવા પણ ચર્ચામાં છે. શું લાગે છે, મોહનલાલને રિપીટ કરશે કે કોઈ નવા ચહેરાને સ્થાન મળશે?
દીક્ષિત, સ્પષ્ટપણે કહી શકાય કે જે રીતના મોહન કુંડારિયા સાથે અગાઉ પણ વાત કરવામાં આવી છે, જે રીતના તેઓની ઓફ કેમેરા જે ચર્ચા કરવામાં આવી છે તેમાં શક્યતા એવું સેવાઈ રહી છે કે મોહન કુંડારિયાને આ વખતે રિપીટ નથી કરવામાં આવતા, આ વખતે મોહન કુંડારિયાની ફરીથી સાંસદ તરીકે ચૂંટણી નહીં લડાવવામાં આવે. બીજી બાજુ જે રીતના વાત કરું દીક્ષિત, જે અલગ અલગ નામો છે તે ચર્ચામાં આવી રહ્યા છે. ભરત બોઘરા ભરત બોઘરા છે તે અત્યારે સૌથી ઉપર ચાલી રહ્યા છે, પરંતુ જો વાત કરવામાં આવે, જો કુંવરજી બાવળિયાની એક વાત એવી પણ આવી રહી છે, જો તેમને સુરેન્દ્રનગરથી લડાવવામાં આવશે તો ભરત બોઘરાને ક્યાંક ને ક્યાંક જસદણમાંથી વિધાનસભાના ક્ષેત્રમાંથી ઉતારવામાં આવે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. વાત રહી મહિલા ઉમેદવારોને, તો આ વખતે દીપિકા સરવડા સરડવા છે કે તેનું નામ પણ છે તે ક્યાંક છે ચર્ચાઈ રહ્યું છે અને સાથે શહેર મહિલા પ્રમુખ કિરણબેન માકડિયા, આ બે મહિલા દાવેદારોએ છે તે પોતાની દાવેદારી નોંધાવી છે. જો વાત કરવામાં આવે તો આખા ગઢની જો વાત કરું દીક્ષિત, તો રાજકોટ અને પોરબંદર આ બંને સીટ છે લેવા અને કડવા અરસપરસ સીટ આખી છે તે ગણતરી કરવામાં આવતી હોય છે, પરંતુ જો રાજકોટ અને પોરબંદરની સીટમાં અનેક બહારથી જ જો પરસોત્તમ રૂપાલાની પણ વાત આવે છે કે પોરબંદર અથવા રાજકોટમાંથી તેમને ચૂંટણી લડાવવામાં તૈયારીઓ કરવામાં આવી છે, તો પછી આખી આ જે ગણિત છે તે બદલાય તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. કારણ કે રાજકોટ લોકસભાની સીટની જો વાત કરું તો અડધા ભાગનું મોરબી છે તે રાજકોટની લોકસભા સીટમાં થાય છે, એટલે કડવા પાટે પાટીદાર છે તેનું સૌથી વધુ મતદાન છે તે જોવા મળતું હોય છે. કારણ કે રવાપર ગામ છે, મોરબી જે તાલુકાનું આખું રવાપર ગામ છે, ત્યાં સૌથી વધારે કડવા પાટીદારો છે તેમનું વર્ચસ્વ જોવા મળતું હોય છે. સાથે ટંકારા છે, વાંકાનેર છે. વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેરની પણ જે રીતના મોહન કુંડારિયાનો ગઢ ગણવામાં આવે છે, કારણ કે વાંકાનેરની અમુક ગામડાઓ બાદ કરતા જ સીધા જ તમામ લોકો છે તે મોહન કુંડારિયા સાથે સંપર્કમાં આવે, એટલે કહી શકાય કે આ પ્રકારનું આખું જે જ્ઞાતિવાઇઝ સમીકરણો છે તે જોવા મળી રહ્યા છે. એટલે દીપિકા સરળવાના ચાન્સીસ પણ ક્યાંક જોવા મળી રહ્યા છે. બીજી બાજુ ધનસુખ ભંડેરીએ પણ દાવેદારી કરી હતી. છેલ્લા ઘણા સમયથી ધનસુખ ભંડેરી છે તે વિધાનસભામાં પણ પોતાની દાવેદારી કરતા આવ્યા છે, પરંતુ હજી સુધી તેઓને એક પણ વખત ચૂંટણી લડાવવામાં આવી નથી, એટલે કહી શકાય કે તેમની પણ દાવેદારી છે તે કરવામાં આવી હતી. બીજી બાજુ જે બાવનજીભાઈ મેતલિયા કે તેઓએ પણ દાવેદારી કરી છે, પરંતુ જ્યાંથી વાત કરવામાં આવે જો અહીં
સાથે દેવનાથ પાંડે જોડાઈ ગયા છે. રહીમ, તમને રોકવા માંગીશ, દેવનાથ સાથે વાત કરીશું. દેવનાથ, ક્યા લગતા હૈ છહ બજે पहली प्रेस कॉन्फ्रेंस कितने नाम आ सकते हैं?
देखिए किशन, छह बजे पहली प्रेस कॉन्फ्रेंस है और संभवतः ये कहा जा रहा है कि आज एक सौ बीस से एक सौ पच्चीस नामों का जो ऐलान है वो किया जा सकता है। और जिस तरह से कयासों का दौर अभी हम कह सकते हैं कयासों का दौर चल रहा है और जिन छह राज्यों छह से सात राज्यों की दो से तीन दिन पहले मंथन जब चल रही थी, जब पीएम मोदी बीजेपी मुख्यालय में पहुंचे थे और चार से पांच घंटे जो बैठक चल रही थी, तो कहा तो यही गया कि उस बैठक के बाद यानी प्रधानमंत्री के मोहर के बाद सबके नामों पर मोहर तो लग चुका था, लेकिन अब इंतजार है छह बजे का, यानी अब से कुछ देर बाद, आधे घंटे बाद हम कहें, जब बीजेपी की तरफ से प्रेस कॉन्फ्रेंस किया जाएगा तो यही जानकारी निकलकर सामने आ रही है कि एक सौ बीस से एक सौ पच्चीस उम्मीदवारों के नाम का ऐलान किया जा सकता है। जैसा मैं बार बार जिक्र भी कर रहा हूं कि इसमें कुछ नाम ऐसे हैं जिन जो भले ही दो बार यानी चौदह और उन्नीस का लोकसभा चुनाव भले ही जीते हों, लेकिन इस बार संभवतः साठ से सत्तर ऐसे प्रत्याशी हैं जिनके टिकट आ, आ, कट सकते हैं। इससे इस संभावना से भी इनकार नहीं किया जा सकता। तो थोड़ा सा इंतजार और करना होगा। छह बजे के बाद जब प्रेस कॉन्फ्रेंस होगा तो सारी चीजें क्लियर हो जाएंगी। जी।
માહિતી આપી. છ વાગ્યાની પત્રકાર પરિષદ પર સૌની નજર છે, કારણ કે છ વાગે ભારતીય જનતા પાર્ટીની પહેલી યાદી જાહેર થવાની છે દિવ્યા. પરંતુ કેને ટિકિટ મળશે કેને નહીં મળે અને અટકળો છે તે લાગી રહી છે દિવ્યા. પરંતુ કેને ટિકિટ મળશે નહીં મળે, વીસમાંથી કેટલા સાંસદોને રિપીટ કરવા ન કરવા, પરંતુ Gujarat First પાસે જે એક્સક્લુઝિવ માહિતી છે દિવ્યા, તેમાંથી વીસ સાંસદોના પત્તા કપાઈ જાય તો નવાઈ નહીં. દિવ્યા.
ચોક્કસ દીક્ષિત, જોડાયેલા રહેશો. અને રહીમ, જે રીતે આપની પાસે સૌરાષ્ટ્રની પણ માહિતી જોઈએ છે, કારણ કે સૌરાષ્ટ્રમાં મોટાભાગની સીટો આવેલી છે અને એ મોટાભાગની સીટોમાંથી ઘણા બધા નવા ચહેરાઓની ચર્ચાઓ વચ્ચે ઘણા બધા જૂના જોગીઓના નામ કપાઈ રહ્યા હોય એવી શક્યતા છે. કઈ કઈ બેઠકો એવી છે કે જ્યાં નામ કપાઈ શકે છે અને નવા ચહેરાઓની ચર્ચા જે સૌથી વધારે હોય?
હા, ચોક્કસપણે દિવ્યા, સૌથી પહેલા હું વાત કરવા માંગીશ જામનગરની કે જામનગરમાં ચહેરો છે તે બદલાય તેવી શક્યતાઓ નથી. ત્યાં પૂનમ માંડવને રિપીટ કરવામાં આવે તેવી શક્યતાઓ છે તે હાલ સેવાઈ રહી છે. બાકીની જે મોટા ભાગની સીટો છે તેમાં ચહેરા બદલાય તેવી શક્યતાઓ છે તે સૌથી વધારે પ્રબળ જોવા મળી રહી છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં આ વખતે નવો ચહેરો ઉતારવામાં આવે તે પ્રબળ ચર્ચાઓ જોર ચાલી રહ્યું છે, કારણ કે અગાઉ પણ જે રીતના વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં જે બે ટર્મ સુધી મોહન કુંડારિયા છે તે ચૂંટણી લડી ચૂક્યા છે, તો તેને આ વખતે તેમને બદલાવી અને નવો ચહેરો આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. વાત જુનાગઢની, જુનાગઢની જો વાત કરું તો રાજેશ ચુડાસમાની જગ્યાએ આ વખતે કંઈક નવો ચહેરો આવે તેવી શક્યતાઓ છે, કારણ કે આ વખતે લોહાણા સમાજ છે તે પણ મેદાનમાં આવ્યું છે અને તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે લોહાણા સમાજને આ વખતે એક ટિકિટ ત્યાંથી મળે તેવી માંગ છે તે સ્પષ્ટપણે ભાજપ પાસે કરવામાં આવી છે, કારણ કે ડેપ્યુટી મેયર છે તેમનો દબદબો ત્યાં જોવા મળતો હોય છે. ગિરીશભાઈ કોટેચા છે તેમને, કારણ કે એ વિસ્તારમાં ઘણા સમયથી તેઓ ચૂંટણી લડતા આવે છે અને સાથે જ તેઓ પોતે હાલ ડેપ્યુટી મેયર પણ પદ પણ પણ જોવા મળ્યા છે. એટલે કહી શકાય કે જુનાગઢ અને આસપાસના વિસ્તારમાં ક્યાંક ચહેરો બદલાય તેવી શક્યતાઓ છે તે આ વખતે જોવા મળી રહી છે. સાથે ભાવનગરની બેઠક છે ત્યાં અત્યાર સુધી ભારતીબેન શિયાળ લડતા આવ્યા છે અને તેમની પણ ટિકિટ ક્યાંક છે તે કપાય તેવી શક્યતા સેવાઈ રહી છે, કારણ કે મનસુખ માંડવિયા છે તેમનું નામ છે તે સૌથી વધારે ઉપર ભાવનગરમાં છે તે જોવા મળી રહ્યું છે. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં જે રીતના નારણ કાછડિયાની વાત આવી રહી છે ત્યાં ક્યાંક પરસોત્તમ રૂપાલા અથવા ત્યાં અથવા તો તેમને પોરબંદરની સીટ ઉપર લડાવવાની વાત આવી રહી છે અને કા પછી રાજકોટ, એટલે તેવું આ ત્રણ સીટ છે તેમાં કોને મેદાનમાં પરસોત્તમ રૂપાલાને ક્યાંથી ઉતારવામાં આવે છે તેના ઉપર સૌ કોઈની મદાર છે. જો પરસોત્તમ રૂપાલાને અમરેલી, રાજકોટ કે અહીંયા ઉતારવામાં આવે છે પોરબંદર, તો પછી ત્યાં પછી નવો ચહેરો કોને મૂકવો તેને લઈને પણ ચર્ચાએ જોર પકડ્યું છે. સાથે જે રીતના વાત કરવામાં આવે સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર મહેન્દ્ર મુંજપરાને જે રીતના પ્રથમ વખત જ સાંસદની સીટમાં ઉતારવામાં આવ્યા હતા અને તેઓ જીત્યા પણ છે, પરંતુ જે કોળીમાં સૌથી વધારે.
જી રહીમ, જી જી રહીમ, રહીમ આવું આપની પાસે, આપણી સાથે પ્રદીપ પણ જોડાયેલા છે. પ્રદીપ, ઉત્તર ગુજરાતની રાજનીતિ કયા નામો ચર્ચામાં છે એ પણ જાણવું છે. આ સાથે અર્બુદા સેનાની આજે બેઠક પણ મળી હતી, તેમણે પણ માંગણી કરી છે. શું શું ચર્ચાઓ, કયા કયા નામ સૌથી વધારે ચર્ચામાં?
બિલકુલ દિવ્યા, પહેલા તો એ વાત છે કે અર્બુદા સેનાના અધ્યક્ષ જે છે વિપુલ ચૌધરી, કે જેને આજે સંગઠનની એક બેઠક જે છે તે રાખવામાં આવી હતી. અર્બુદા ચૌધરી અર્બુદા સમાજની આ બેઠક જે છે કે આંજણા ચૌધરી સમાજની વર્ચસ્વની વાત હતી, તેને લઈને આજે આ બેઠક છે. બેઠકની અંદર જ્યારે વિપુલ ચૌધરી સાથે ગુજરાત ફર્સ્ટે વાતચીત કરી હતી તે દરમિયાન તેમણે કહ્યું હતું કે આંજણા ચૌધરી સમાજ સમગ્ર ગુજરાતના ચૌદ જિલ્લાની અંદર પથરાયેલો છે, એટલે કે હું કોઈ પણ જિલ્લાની અંદર ચૂંટણી લડી શકું છું. પરંતુ એ વાતની સાથે પણ તેમણે કહ્યું હતું કે હું ભારતીય જનતા પાર્ટીની અત્યાર સુધીની બેડ બુકની અંદર હતો, હું ગુડ બુકની અંદર આવ્યો છું કે નહીં એ પણ નથી ખબર. એટલે એમણે ક્યાંક ને ક્યાંક એ પણ ઇશારો કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીની ગુડ બુકની અંદર જેટલા પણ નામો છે તે નામોને ટિકિટ આપવામાં આવે છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી આ વખતે ગુજરાતની અંદર છવ્વીસ લોકસભાની અંદરથી ચાર સીટો જેટલી લગભગ નક્કી માનવામાં આવે છે કે આ સીટ ઉપરથી એ વ્યક્તિ મેદાને ઉતરશે જ. પરંતુ બાકીની જો સીટોની વાત કરવામાં આવે, ત્રેવીસ જેટલી સીટો છે, તો ક્યાંક અનામતની વાત કરવામાં, મહિલાઓને મૂકવાની વાત કરવામાં આવે તો આ વખતે લગભગ દસ જેટલી સીટોનું પ્રભુત્વ જે છે તે મહિલા સીટની પ્રભુત્વ ધરાવતી સીટો હોય ત્યાં મૂકી શકે છે. ઉત્તર ગુજરાતના રાજકારણની વાત કરવામાં આવે દિવ્યા, તો ઉત્તર ગુજરાતની અંદર જે કોઈ પણ અત્યારે ચાલુ સાંસદ જે છે તેમની જગ્યા ઉપર નવા ચહેરાઓ ક્યાંક આવે તેવી વાત હાલ તો ચર્ચાઈ રહી છે. અને વિપુલ ચૌધરીએ એવું પણ કહ્યું હતું આજે જ્યારે તેમની બેઠક હતી ત્યારે કે એમણે કોઈ ટિકિટની માંગણી પણ નથી કરી, પરંતુ જો સમાજને નેતૃત્વ આપવામાં આવે, ચૌધરી સમાજને નેતૃત્વ આપવામાં આવે તો જે રીતે ગુજરાતની અંદર આજના ચૌધરી સમાજ કામ કરી રહ્યો છે એ જ રીતે સમગ્ર દેશની અંદર જઈને તેઓ કામ કરી શકે છે. ઉત્તર ગુજરાતના જે ચહેરાઓની અંદર સૌથી વધારે પ્રભુત્વની વાત કરવામાં આવે તો ક્યાંક મહિલાઓને સ્થાન મળી શકે, કેમ કે બનાસકાંઠાની અંદર કોંગ્રેસ તરફથી ક્યાંક એવું લાગી રહ્યું છે કે ગેનીબેન ઠાકોરનું નામ ચર્ચાની અંદર જોવા મળી રહ્યું છે, તો સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી પણ ત્યાં મહિલાઓ મહિલા ચહેરો પણ જે ઉતારી શકે તેવી પણ શક્યતાઓ હાલ તો વ્યક્ત થઈ રહી છે. જી
જી પ્રદીપ, સાથે જે રીતે ઉત્તર ગુજરાતમાં ઘણા બધા ચહેરાઓ પણ ચર્ચામાં છે, નીતિનભાઈ પટેલનું પણ નામ ચર્ચામાં છે, તો શું એવું પણ કોઈ શક્યતાઓ જોવા મળી શકે છે કે પછી આ અન્ય કોઈ નામોની પણ ચર્ચા થઈ શકે? પ્રદીપ?
બિલકુલ દિવ્યા, ઉત્તર ગુજરાતની અંદર મહેસાણાની વાત હોય, સાબરકાંઠાની વાત હોય, હિંમતનગર સીટ છે તેની પણ વાત કરી શકાય. આ જે સીટો જે છે તે સીટોની અંદર પૂર્વ મંત્રીઓ અને સાથે ચાલુ ધારાસભ્ય જે છે તે તમામ લોકોએ પોતાની દાવેદારી નોંધાવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે બે દિવસીય સેન્સ પ્રક્રિયા હતી એ સેન્સ પ્રક્રિયાની અંદર તમામ લોકોના નામ જે છે તે ચર્ચામાં આવ્યા હતા. મહેસાણાથી નીતિન પટેલે જે છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી, તેમણે પણ દાવેદારી કરી હતી. પરંતુ ભારતીય જનતા પાર્ટીના આ વખતની જે સેન્સ પ્રક્રિયા હતી કે તેની અંદર અનેક જગ્યાઓ પર સેન્સ પ્રક્રિયા દરમિયાન ચાલુ વર્તમાન જે ધારાસભ્યો હોય છે તેમણે પણ ટિકિટ માંગવા માટેની પોતાની દાવેદારી જે છે તે નોંધાવી છે.
જી
પરંતુ આ વખતે એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ચાલુ ધારાસભ્યો જે
જી જી પ્રદીપ, જી પ્રદીપ, જી પ્રદીપ આવો આપણી પાસે. આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. રહીમ અને પ્રદીપ, જે રીતે નામો ઘણા બધા ચર્ચામાં છે, પરંતુ દર વખતની જેમ આ વખતે પણ છ વાગે શું સરપ્રાઇઝિંગ લિસ્ટ જાહેર થાય છે કે પછી જેની ચર્ચાઓ થઈ રહી છે તેના પણ નામો આવે છે સામે, એ જોવું રહ્યું. અને તમામ અપડેટ માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.